આવું જ કંઈક આપણી સર્વ લાગણીઓ અને કાર્યો વિશે સમજવાનું છે. આપણા આંસુ અને આપણું સ્મિત, આપણો આનંદ અને આપણો શોક, આપણા રુદન અને આપણા હાસ્ય, આપણા શાપ અને આપણા આશીર્વાદ, આપણી પ્રશંસા અને આપણી નિંદાઓ, આ સર્વ જો આપણે આપણો પોતાનો બરાબર અભ્યાસ કરીએ તો માલુમ પડશે કે આપણા પોતામાંથી જ આઘાતો વડે પ્રેરાઈ આવેલા છે. એ સર્વનું પરિણામ આપણે જે છીએ તે છે. આ બધા આઘાતોનો સમૂહ એકત્ર કરીએ એટલે કર્મ, ક્રિયા, કાર્ય છે. આત્માને અપાયેલા દરેક માનસિક કે શારીરિક પ્રહાર એટલે કર્મ છે. આ કર્મ શબ્દ એના વ્યાપક અર્થમાં અહીં વપરાયેલો છે. આત્માને અપાતા આ દરેક માનસિક કે શારીરિક પ્રહારને લીધે જાણે તેમાંથી અગ્નિ ઝબકે છે અને તેને પરિણામે એને શક્તિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. એથી આપણે સૌ સર્વદા કર્મ કરી રહ્યા છીએ.